ભુજ ખાતે આવેલી ચાણક્ય સ્કૂલને વીસ વર્ષ પૂર્ણ થતા ઉજવણી કરવામાં આવી. વિદ્યાર્થીઓએ મંતવ્ય રજૂ કર્યા.
મારું નામ સ્નેહા રાજેશ સોલંકી છે. આજે અ, સ્કૂલ સ્કૂલને વીસ વર્ષ પૂરા થયા છે, twenty first June twenty twenty four. તો આજે અ, અમારી સ્કૂલ સેલિબ્રેટ કરી હતી કે આજે ટ્વેન્ટી યર્સ અમારી સ્કૂલને કમ્પ્લીટ થયા છે. હું ફોર્ટીન યર્સથી ચાણક્ય ફેમિલી સાથે જોડાયેલી છું, તો ફોર્ટીન યર્સથી ચાણક્ય મારું ફાઉન્ડેશન સ્ટોન રહ્યું છે. ફોર્ટીન યર્સ સ્કૂલમાં કાઢ્યા પછી હવે જ્યારે કોલેજમાં જવાનું છે ત્યારે એવું લાગે છે કે અમે પોતાની જગ્યા મૂકીને જઈ રહ્યા છીએ. ચાણક્ય સ્ટુડન્ટ્સને થ્રી સિક્સટી ડિગ્રી ડેવલપમેન્ટ કરે છે, એટલે જ એકેડેમિક સાથે સ્પોર્ટ્સ અને બાકી બધી જ વસ્તુમાં ચાણક્ય સ્ટુડન્ટ્સને હંમેશા સપોર્ટ કરે છે. એટલે હું અત્યારના તમારી સામે ફ્રીલી પોતાને એક્સપ્રેસ કરી શકું છું. એકેડેમિક્સ સાથે પબ્લિક સ્પીકિંગ હોય કે સ્પોર્ટ્સ હોય, બધી જ વસ્તુમાં ચાણક્યના સ્ટુડન્ટ્સ આગળ જોવા મળે છે. નેશનલ લેવલ, સ્ટેટ લેવલ, બધા જ લેવલ ઉપર તમને ચાણક્યના સ્ટુડન્ટ્સ જોવા મળશે, એ પછી એકેડેમિક્સ હોય કે સ્પોર્ટ્સ. હું ફોર્ટીન યર્સ ઓફ જર્ની માટે મારા બધા જ ટીચર્સને thank you કહીશ, મારા પ્રિન્સિપલને, ટ્રસ્ટીઝને, સીઈઓને, બધાને હું અહીંયા આજે મારું ગ્રેટિટ્યૂડ એક્સપ્રેસ કરું છું કે આટલી ફોર્ટીન યર્સની બ્યુટિફુલ જર્ની રહી છે મારી. So thank you so much to the whole Chanakya family. Thank you so much.
Chanakya એકેડમીએ વીસ વર્ષની આ જર્નીની અંદર ઘણા બધા એજ્યુકેશન ફિલ્ડના કામો કરવાનો કુદરતે અમને અવસર આપ્યો છે. વીસ વર્ષ પહેલાં આ ધરતી ઉપર જ્યારે સંસ્થાની શરૂઆત કરી ત્યારે જે કલ્પના હતી એનાથી પણ વધુ કાર્ય આ વીસ વર્ષની અંદર ભુજની જનતા, ભુજના આગેવાનો, ભુજના સામાજિક આગેવાનો, પેરન્ટ્સ, વિદ્યાર્થીઓ, શિક્ષકો અને મીડિયા પણ, એમણે પણ અમને સતત પ્રોત્સાહન આપ્યું છે. એટલે દરેકના અમે આભારી છીએ. અને વીસ વર્ષના આ જર્નીની અંદર જ્યારે જ્યારે જે જે જરૂર લાગી એ કોર્સ સતત અમે વધારવાનો પણ પ્રયાસ કર્યો છે. જેમ કે એક સમય અમારી પાસે એવો વિષય આવ્યો કે ભુજની અંદર કોમર્સની અંદર ઇંગ્લિશ મીડિયમમાં કોમર્સ કોલેજ નથી, ભુજના બાળકોને આદિપુર જવું પડે છે, અમદાવાદ જવું પડે છે. તો અમે તરત ડિસિઝન લઈને એ ભુજના બાળકોને ધ્યાનમાં રાખીને ઇંગ્લિશ મીડિયમમાં કોમર્સ કોલેજની શરૂઆત કરી. ત્યાર પછી અમારી પાસે એક વિષય એવો આવ્યો કે આખા કચ્છની અંદર ફિઝિયોથેરાપી ફિલ્ડનું બાળકને કંઈ એજ્યુકેશન લેવું હોય તો એણે ફરજિયાત અમદાવાદ અથવા તો અન્ય સેન્ટરો બરોડા, રાજકોટ જવું પડે છે. આખા કચ્છમાં એક પણ ફિઝિયોથેરાપી કોલેજ નથી. તો એવા સમયે અમારી સંસ્થાએ તુરંત ડિસિઝન લઈ અને ફિઝિયોથેરાપી કોલેજની શરૂઆત કરી. આજે ફિઝિયોથેરાપી કોલેજના માધ્યમથી ખૂબ મોટી સેવા થાય છે. રોજ સો જેટલા પેશન્ટની સારવાર અમારા ડૉક્ટર્સના માધ્યમથી એ બહુ મામૂલી ચાર્જની અંદર અથવા વિનામૂલ્યે થતી હોય છે. એટલે વીસ વર્ષની અંદર આવા અનેક કાર્યો જે થયા એમાં એક એક કાર્ય એવું છે, પીસીવી મહેતા સ્કૂલ, જે વર્ષો જૂની આ ભુજની સ્કૂલ હતી, પરંતુ એને કોઈ સારી રીતે સંભાળી શકે એવી સ્થિતિ નહોતી. મોહનભાઈ શાહે, સ્વર્ગસ્થ મોહનભાઈએ મારી પાસે આવીને વાત કરી કે મારી ઉંમર થઈ છે ને હવે તમે સંભાળો તો સારું, તો એની પણ જવાબદારી અમે લીધી. આજે અમને સંતોષ છે કે એ સ્કૂલની અંદર આખા ભુજમાં કોઈ જેને એડમિશન ના આપે એને અમે એડમિશન આપતા હોઈએ છીએ, એક પણ રૂપિયો ચાર્જ નથી. અને હું કહેતા આનંદ થાય કે અમારી પાસે લગભગ આઠથી નવ સ્ટેટના અલગ અલગ રાજ્યોના વિદ્યાર્થીઓ ત્યાં અભ્યાસ કરી રહ્યા છે. કોઈ પ્લમ્બરના દીકરા દીકરી છે, કોઈ લાઇટ ફિટરના દીકરા દીકરી છે, કોઈ કલરનું કામ કરતા હોય એના દીકરા દીકરી છે. એટલે આ પ્રકારે અલગ અલગ ફિલ્ડના લોકોને ઉપયોગી થવાનું કાર્ય આ સંસ્થાના માધ્યમથી થયું છે. કેજીથી કરીને બારમા ધોરણ સુધી ઇંગ્લિશ અને ગુજરાતી બંને માધ્યમ ચાણક્ય એકેડેમીની અંદર એનું એજ્યુકેશન આપવામાં આવે છે. કોઈ જરૂરતમંદ હોય તો એના માટેની વ્યવસ્થા કોઈ પણ પ્રકારની જાહેરાત વગર આ સંસ્થા કરતી હોય છે. ફિઝિયોથેરાપીની અંદર એક પણ રૂપિયો કોઈની પાસે ન હોય તો પણ એનો ફિઝિયોથેરાપીનો સંપૂર્ણ કોર્સ એ વિદ્યાર્થી પોતે એજ્યુકેશન લઈ લે અને કમાતો થાય, નોકરી લાગે, પોતાનું ક્લિનિક શરૂ કરે, ત્યાર પછી ફી ભરે, આવી વ્યવસ્થા પણ આ સંસ્થાએ આપી છે. મને કહેતા ગૌરવ થાય કે ગઈકાલે જ મહારાષ્ટ્રમાંથી એક વિદ્યાર્થી આ સંસ્થાની સુવાસ જોઈને અહીં એજ્યુકેશન આત્મનિર્ભર યોજનામાં કોઈપણ પ્રકારની ફી વગર એ ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર બનવા માટે આપણી વચ્ચે ભુજની અંદર આવ્યો છે. એટલે સમગ્ર એમ કહી શકાય કે વીસ વર્ષની જર્નીની અંદર ઘણા બધા કાર્યો થયા છે. હું આપના માધ્યમથી કહેવા માગું છું કે આજે વીસ વર્ષ પૂર્ણ થયા છે ત્યારે અગિયારમું બારમું ધોરણમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ, એમાં પણ અગિયારમા બારમામાં કોઈને સાયન્સ લેવું હોય અથવા કોઈને ફ્યુચરની અંદર ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર બનવું હોય અને એની પાસે આર્થિક તકલીફ હોય તો એવા વિદ્યાર્થીના પેરેન્ટ્સ અગર અમારો ટ્રસ્ટનો સંપર્ક કરશે તો અમે એને સાયન્સ ફિલ્ડની અંદર એની પાસે ફીની રકમ કદાચ નહીં હોય, મોડી ભરી શકે એમ હશે, પોતે ભરે. આત્મનિર્ભર યોજનાની અંદર અગિયારમા અને બારમાની અંદર પણ અમે આજે આપના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે આવા વિદ્યાર્થીઓને, આવા વાલીઓને ઉપયોગી થવાનો આ સંસ્થા પ્રયાસ કરશે.
સૌથી પહેલાં તો સમગ્ર ભુજની અને જે લોકોના બાળકો ચાણક્ય એકેડમીમાં ભણે છે તમામ પેરેન્ટ્સની હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એમનો એમની પ્રત્યે એક સરસ મજાના આભારની લાગણી વ્યક્ત કરી અને હું કહેવા માગું છું કે ચાણક્ય એકેડમી એકવીસ જૂન બે હજાર ચારના જ્યારે અમે સ્ટાર્ટ કરી, અમે ચાર ટ્રસ્ટીઓ, અમારા ચેરમેન વાડીલાલભાઈ સાવલા, હું, અમારા મેનેજિંગ ટ્રસ્ટી પંકજભાઈ મહેતા અને સંદીપભાઈ શાહ, આ ચાર ટ્રસ્ટીઓની જર્ની જ્યારે આજથી વીસ વર્ષ પહેલાં સ્ટાર્ટ થઈ અને સંસ્થાને બે દાયકા પૂરા થયા છે, ત્યારે હું કહું કે આ સંસ્થાના જે અત્યારે રજા લઈ ગયા, અમારા પ્રાતઃસ્મરણીય, પ્રાતઃવંદનીય ચોથાણી સાહેબ હતા, જેમના જેમના આશીર્વાદથી આ સંસ્થા અમે સ્ટાર્ટ કરી, એ અત્યારે રજા લઈ ગયા, પણ અમને ખબર છે કે એમની ઉપસ્થિતિ અત્યારે પણ છે જ. એવા ચોથાણી સાહેબને જે અમને શીખવાડ્યું અને આ સંસ્થા દ્વારા અમે બાળકોના જીવનનો વિકાસ કરવા માટે જે કાંઈ કામ કર્યું એમાં દરેકનો સાથ સહકાર, કુદરતનો સાથ સહકાર અમને મળ્યો અને અમારાથી બનતા બધા પ્રયત્ન અમે કરી રહ્યા છીએ, એનો અમને અત્યારે ખૂબ આનંદ છે. બે દાયકાની સફરના આધારે હું કહી શકું કે આજે સંસ્થાના અઢળક બાળકો પોતપોતાનું કારકિર્દી અલગ અલગ ક્ષેત્રમાં ખૂબ વિશાળ રીતે કરી રહ્યા છે. કોઈ પાયલોટ્સ છે, કોઈ બહુ મોટી હોસ્પિટલમાં ડૉક્ટર્સ છે, કોઈ અત્યારે બહુ મોટા મોટા એન્જિનિયરિંગના પ્રોજેક્ટ કર્યા છે. રેલવેની અંદર અમારા બધા બહુ સારા લોકો છે જે અત્યારે રેલવેમાં કામ કરી રહ્યા છે મોટા એન્જિનિયરના પદ ઉપર. તો સંસ્થાને જ્યારે જ્યારે બાળકોના લેટર મળે છે, બાળકો રૂબરૂ મળે છે, બાળકોના ફોન આવે છે, ત્યારે છાતી ગદગદ ફૂલે છે કે સંસ્થા દ્વારા, એક એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ દ્વારા તમે કેટલું મોટું કામ કરી શકો, એનો અમને ખૂબ આનંદ છે.